અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સમગ્ર ગુજરાતમાં શ્રીરામની શોભાયાત્રા યોજાઈ રહી છે, ત્યારે મોરબી ખાતે ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શહેરના લક્ષ્મીનારાયણ સોસાયટીના રહેવાસી દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ થઈ આ ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. મુખ્ય માર્ગો પર શોભાયાત્રા પસાર થતા સમગ્ર શહેર શ્રીરામના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. આ યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
એવું કહેવાય કે આખા ખાલી મોરબીમાં નહીં, ગુજરાતમાં નહીં, પણ આખા ભારતમાં અને આખી દુનિયામાં આજનો જે દિવસ છે એક ઉત્સવનો દિવસ છે તમામ ગુજરાતી માટે, તમામ ભારતીયો માટે, તમામ હિન્દુત્વ માટે. કારણ કે આજે વર્ષોના વર્ષો પછી આજે આપણા માટે જે મોકો આવ્યો છે, તો અમે દરેક લોકો એક પરિવાર તરીકે ભેગા થઈને એનો લાભ લઈ રહ્યા છે, જેની ઝલક તમે જોઈ રહ્યા. આખા ઇન્ડિયામાં તો ઉત્સવ છે, પણ અમે મોરબીમાં અને અમારા હાઉસિંગ મોરબી ટુમાં લક્ષ્મીનારાયણ સોસાયટીના તમામ રહીશોએ ભેગા મળીને એક એક એવું આયોજન કર્યું છે કે દરેક લોકોને ભગવાન શ્રી રામનું આજે મહોત્સવનું જે આયોજન કર્યું છે એનો દરેક લોકોને લાભ મળે. અને એવું કહેવાય કે દિલની જે ખ્વાહિશ હતી દરેક લોકોને, કદાચ અત્યારે આપણે ત્યાં અયોધ્યા નથી પહોંચી શક્યા, પણ અયોધ્યાની જે લાગણી અને જે ફિલિંગ છે એ દરેક લોકો ફીલ કરી રહ્યા છે. હા કે ના?